આજરોજ કુમારી શિવાંગી એન.ઝાલા કન્યા વિદ્યાલય લીંબડી ખાતે જિલ્લા રોજગાર કચેરી તથા બી.આર.સી ભવન લીંબડી દ્વારા ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં રોજગાર કચેરી સુરેન્દ્રનગરના બેન વૈશાલીબેન પરાલિયા તેમજ બી.આર.સી ભવન લીંબડીના કોર્ડિનેટર અશોકભાઈ વાઘેલા, મહેશભાઈ, અમિતભાઈ તથા શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ કયા કયા ક્ષેત્રોમાં રસ રુચિ ધરાવે છે તે અંગે જાણકારી મેળવવા સાયકોમેટ્રિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ લેવામાં આવી હતી. તેના દ્વારા પ્રત્યેક વિદ્યાર્થીઓને ખ્યાલ આવ્યો કે પોતે કયા ક્ષેત્રમાં અભિરુચિ ધરાવે છે, તે ક્ષેત્રમાં કરિયર બનાવવા શું કરવું જોઈએ, તે અંગે સુંદર માહિતી વૈશાલીબેન પરાલિયા દ્વારા આપવામાં આવી હતી. તેમજ જિલ્લા રોજગાર કચેરી કઈ કઈ બાબતોમાં કાર્યરત છે તેની માહિતી પણ આપવામાં આવી હતી. એમ્પ્લોયમેન્ટ માટે રજિસ્ટ્રેશનની માહિતી વિદ્યાર્થીઓને અપાઈ હતી. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.